નમસ્કાર ખેડૂત મિત્રો, વિમેક્સ ક્રોપ સાયન્સ વતી હું સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે થરાદ તાલુકાના બુઢનપુર ગામમાં આવેલા છીએ. ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત શ્રી ખેમજીભાઈ વજીસીભાઈ, જેમણે ટોયો ગ્રેન્યુલ અને વીમ પંચાણુંનો ડેમો કર્યો હતો અને તે આજે આપણે એમના વિશેથી એમની પાસેથી અભિપ્રાય લેશું કે એમણે ઉપયોગ કર્યો હતો અને કેવું રિઝલ્ટ મળ્યું, વરિયાળીની ફ્રૂટ કેવી, એ બાબતે એમને ચર્ચા કરશું. નમસ્કાર ખેમજીભાઈ, તમે આ ટોયો ગ્રેન્યુલ અને વીમ પંચાણુંનો જે ડેમો આપ્યો હતો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ આ ફૂલ મળ્યું છે. આ સાઈડમાં આને એટલે આટલી ફૂટ છે, આની આટલી ફૂટ છે.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે વરિયાળીનો છોડ અને આ ફ્રૂટ બહુ જબરજસ્ત છે.
મને ડે હા,
એ બાબતે તમારે શું કહેવું છે?
એમ કોઈ આ જે આપણે વાપર્યું કે ન વાપર્યું ઓણ સાલની અંદર, આ સાલની અંદર આવતી સાલ આ રહ્યું વપરાય, એથી મને ખૂબ અનુકૂળ સારો આવ્યો છે.
હા, વપરાય. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ લીલાશ જે કાળાશ છે અને જે વરિયાળીની ફ્રૂટ છે એ બહુ જોરદાર છે અને જે ફ્રૂટ વધારે છે તો એના ઉપર ફૂટ વધારે છે તો છોડ એના માટે વધારે માથે જે લુમખા વરિયાળીના આવે છે એ વધારે બેસે ને એ વધારે બેસે તો તમને ઉત્પાદન વધારે મળશે.
એને ફૂટ કરે છે, ફૂટ કરે છે ફૂલ વધારે
તો ખેડૂત મિત્રો, સર્વને હું અપીલ કરું છું, આપ ટોયો ગ્રેન્યુલ અને વીમ પંચાણુંનો ઉપયોગ વરિયાળી અને જીરામાં બહુ સરસ રીતે કરી શકો છો, જેથી કરી આપનો પાક વધારે ઉત્પાદન મળે. અમારી કંપનીનું એક જ ધ્યેય છે વિમેક્સનું કે ખેડૂતનો ફાયદો, વિમેક્સનો ફાયદો, ખેડૂતનો ફાયદો.
ફાયદો.
આભાર.